Hello દર્શક મિત્રો, હું Dr. R G Patel, IVF specialist, Sunflower Hospital. આજે આઈવીએફના સક્સેસ વિશે ખૂબ જ ચર્ચા થઈ રહી છે. અમારી સનફ્લાવર ટીમ જે આઈવીએફના સક્સેસ રેટ છે એ અરાઉન્ડ 70 to 80% પહેલાં જ પ્રયત્ને છે. તો પછી આ બધું શું, શેના કારણે આટલો હાઈ સક્સેસ રેટ છે? તો દરેક પેશન્ટને અમે શાંતિથી સમજીએ છીએ, એનું પહેલાં પ્રોપર નિદાન કરી લઈએ છીએ. એમાં જે અમારી નવી ટેકનોલોજી છે 3D 4D sonography, કે જેમાં એન્ડોમેટ્રિયમ અને યુટ્રસને, ઓવરીને બરાબર પ્રોપર એસેસમેન્ટ કરવામાં આવે છે. એ પછી અમારી જોડે 3D laparoscopy છે, જેનાથી કોઈપણ પ્રોબ્લેમ હોય યુટ્રસનો, ફેલોપિયન ટ્યુબને, ઓવરીનો, એન્ડોમેટ્રિયમનો, યુટ્રસનો કરેક્શન કરવામાં આવે છે. એ પછી અમે જે ગોનાડોટ્રોપિન યુઝ કરીએ છીએ રિકોમ્બિનન્ટ છે મોટાભાગે, પ્રિસાઇઝ મોનિટરિંગ છે, ફ્રીઝ ઓલ કરીએ છીએ, ઓએચએસએસ ફ્રી ક્લિનિક છે, અમારી જોડે એક્સપિરિયન્સ એમ્બ્રિયોલોજી ટીમ છે, ટ્રિપલ ગેસ ઇન્ક્યુબેટર છે, અમે બ્લાસ્ટોસિસ્ટ ડેવલપ કરીએ છીએ અને અમારી જોડે જરૂરી કેસને અમે પ્રી ઇમ્પ્લાન્ટેશન જીનેટિક એનાલિસિસ કરીએ છીએ. જે એમ્બ્રિયો માઇક્રોસ્કોપની અંદર ગુડ લુકિંગ હોય તેમજ જીનેટિકલી નોર્મલ યુપ્લોઇડ એમ્બ્રિયો આપણે ટ્રાન્સફર કરીએ તો એનો સક્સેસ રેટ હાઈ હોય છે. આ ટીમ વર્ક છે. સારી સોનોલોજી, સારી એન્ડોસ્કોપી, સારા એમ્બ્રિયોલોજી, સારા ક્લિનિશિયનના કારણે સનફ્લાવરની અંદર હાઈ સક્સેસ રેટ છે. Thank you very much. ગભરાશો નહીં, સનફ્લાવર ટીમ તમારા પ્રોબ્લેમને સમજવા અને તમને સારા સક્સેસ આપવા માટે રેડી છે. Thank you very much.